જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. આપણા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ વાડીએ. ભેહું માળામાં આવી ગઈ છે, વાસળી બંધાઈ ગઈ છે. આજ વરસાદ આવી ગયો એમાં વહેલા હતા માદળામાં આવી ગઈ છે ભેહું. આજ બંને લીધું છે પણ ખાતા નથી વરસાદનું મૈક પંદરે. ભેહું માદળામાં બે ગઈ છે આજ વહેલા હતા. ભેહું માદળામાં બેઠી છે, આપણે વાડીમાં તો મન લઈ પાછા. વરસાદ આવી ગયો એટલે બધું પલ્લી ગયું છે, સપલા બપલા કાઢીને જવું છે. વરસાદ આવી ગયો છે તમે. આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે, કારણ કે સાટા આવવા મળ્યા છે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.